હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે સુરણનું શાક. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે સુરણના શાક માટે શાકભાજી લઈ લીધું છે. લીલા દેશી ધાણા છે, દેશી મરચાં છે, કાંદા છે, ચૂરણ છે, આદું છે, લીલું લસણ છે અને દેશી ટમેટાં છે. તો ચાલો આનું કટિંગ કરી તમને બતાવું. તો મિત્રો, આપણે કાંદા કાપી લઈશું. કાંદાનું મોટું મોટું કટિંગ કરવાનું છે આપણે, પછી આની ગ્રેવી કરવાની છે. આ રીતે કાંદાનું કટિંગ કરી અને આપણે આમાં કટરમાં ગ્રેવી કરી નાખવાની છે આની. તો જુઓ મિત્રો, આપણા કાંદાની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મિત્રો, આપણે લીલું લસણ લીધું છે. લીલું લસણના પાછળના ગાંઠિયા છે ને, એ આપણે કટરમાં નાખી દેવું ગ્રેવી માટે. અને પાછળના પાંદડા છે લસણના, એનું આપણે ઝીણું કટિંગ કરી લેવું આ રીતે. તો આ રીતે બધા લસણના પાંદડાનું કટિંગ આપણે કરી લીધું છે. તો મિત્રો, આપણે બે દેશી મરચાં લીધા છે, એનું આપણે કટિંગ કરી લેવું મોટું મોટું. તો આ રીતે કટિંગ કરી લીધું છે. આને આપણે નાખી દેવું કટર મશીનમાં, જેમાં આપણે લીલું લસણ નાખ્યું હતું. અને આમાં આપણે નાખશું એક ટુકડો આદુનો. જો આ ત્રણેયને આપણે મિક્સરમાં ગ્રેવી કરી નાખશું. તો મિત્રો, આપણે લીલા ધાણા લીધા છે દેશી, એનું આપણે ઝીણું કટિંગ કરી લેવું આ રીતે.
આપણા ધાણાનું કટિંગ થઈ ગયું છે. તો મિત્રો, આપણે લીધા છે ટમેટા દેશી, તો એનું આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લેવું. આવી રીતનું કટિંગ કરી અને કટર મશીનમાં નાખી દેવું. આવી રીતે બધા ટમેટાને આપણે કાપીને કટર મશીનમાં નાખી દેવું. અને ગ્રેવી કરી નાખશું. તો મિત્રો, જો આપણે સુરણને ઉપરથી છાલ ઉતારી અને એકદમ સફાઈ કરી લીધી છે. હવે આપણે આનું ઝીણું ઝીણું કટિંગ કરીશું. જો તો હું તમને દેખાડી દઉં કટિંગ કઈ રીતે કરવાનું. આવી રીતે આપણે સુરણનું, બધા સુરણનું ઝીણું ઝીણું સ્લાઇસમાં કટિંગ કરી નાખશું. જો મિત્રો, આપણે બધું સુરણનું આ રીતે કટિંગ કરી લીધું છે. મિત્રો, આપણે સુરણના શાક માટે આપણો વઘાર તૈયાર કરી લીધો છે. થોડીક વરિયાળી લીધી છે, તલ લીધા છે, મેથી દાણા લીધા છે, જાવિત્રી છે, હિંગ છે, મીઠો લીમડો છે, તમાલપત્ર છે, બાદિયા છે, સૂકા ત્રણ મરચાં છે અને નાની મોટી એલચી છે અને આખા ધાણા છે. તો આપણો વઘારનો મસાલો આ બધો કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો આપણે આગળ જોઈએ. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. હવે આપણે લઈ લેવું પાટિયો. આપણે પાટિયો લઈ લીધો છે. વઘાર માટે આપણે તેલ લઈ લેવું. જો મિત્રો, આપણે તેલ લઈ લીધું છે. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે વઘાર માટે લીધેલો બધો મસાલો આપણે તેલમાં નાખી દઈશું. જો આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આમાં નાખી દઈશું સુરણ પહેલાં.
હવે આપણે આને 5થી 8 મિનિટ તેલમાં હહડાવવાનું છે સુરણને, એકદમ ઓછું ઢીલું પડી જાય, રાળ થઈ જાય ત્યાં સુધી. જો મિત્રો, આપણું સુરણ 50થી 60% પાકી ગયું છે. જુઓ તમે, અને આમાં આપણે તેલ ચડિયાતું રાખવાનું છે તો સુરણ જલ્દી પાકી જાય. હજી આપણે આને 3થી 4 મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણું સુરણ એકદમ પાકી ગયું છે. હવે આપણે આમાં નાખી દઈશું કાંદાની પેસ્ટ, આદુ મરચાં લસણની પેસ્ટ. હવે આપણે આને 3થી 4 મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણે આમાં નાખી દઈશું 2 ચમચી મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી આપણે હળદર નાખશું સ્વાદ અનુસાર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કિચન કિંગ મસાલો, આપણે કટિંગ કરેલું લીલું લસણ. તો મિત્રો, આપણે હવે નાખી દઈશું ટમેટાની ગ્રેવી અને નાખશું લાલ કાશ્મીરી મરચું. 2 ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર નાખશું. એને આપણે થોડીક વાર હલાવી લેવું અને આમાં આપણે નાખશું હવે 1 ગ્લાસ પાણી. અને હવે આપણે આને 5થી 10 મિનિટ પાકવા દઈશું. જો મિત્રો, આપણે સુરણનું શાક કમ્પ્લીટ બની ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈએ. તો મિત્રો, આપણે મરચાં આખા લીધા છે. મરચાંમાં આપણે મીઠું ભરવાનું છે અને લીલા ધાણા ભરવાના છે અને આ મરચાંને આપણે શેકવાના છે ભાઠે. આ એકદમ એકવાર તમે જરૂર બનાવજો, તમને બહુ મજા આવશે ખાવાની. તો મિત્રો, આપણે ભાઠે મરચાં શેકવા મૂકી દીધા છે. જો આ રીતે આપણે ભાઠે મરચાં બધા શેકી લેવાના. મિત્રો, આપણે સુરણનું શાક નીચે ઉતારી લીધું, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા.
ઉપરથી આપણે નાખી દઈશું ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો. તો આપણું શાક કમ્પ્લીટ તૈયાર છે. ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. તો મિત્રો, આપણી ડીશ કમ્પ્લીટ તૈયાર છે. હવે આપણે આને ટ્રાય કરીશું. એક નંબર બન્યું છે. તમે આ રેસીપી ઘરે બનાવી અને અમને કહેજો.